નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે To The Point પર વાત કરવી છે ભ્રષ્ટાચારની, જેને Gujarat માં હાલ જાણે ભ્રષ્ટાચાર ઘર કરી ગયો હોય તેમ રોજ એક સમાચાર ભ્રષ્ટાચારને લઈને, લાંચ રૂસવતને લઈને સામે આવી જતા હોય છે. હાલમાં જ એક કેસને લઈને ખૂબ ચર્ચા થઈ રહી છે રાજ્યભરમાં, એ છે રાજકોટનો કેસ, જેમાં બે કોર્પોરેટર પતિઓ કે જેમણે આવાસ યોજનામાં જે ડ્રો કરવામાં આવે તેમાં પોતાના જ 25 જેટલા સગા વહાલાઓનું નામ એડ કરાવી દીધું અને તેમને લાભ અપાવવાનો પ્રયાસ કર્યો. જો કે હાલ તો તેમના વિરુદ્ધ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે, બંને કોર્પોરેટરોને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને આ કોઈ એક ઘટના નથી, આવી ઘણી બધી ઘટનાઓથી આપણે રોજ વાકેફ થઈએ છીએ. ત્યારે આ ભ્રષ્ટાચાર આપણા રાજ્યમાં, આપણા દેશમાં જે ઘર કરી ગયો છે તેને કઈ રીતે નાબૂદ કરી શકાય અને તે શા માટે નાબૂદ નથી થતો તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બે સામાજિક કાર્યકર્તા ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા રૂઝાનબેન ખંભાતા અને સાથે સાથે ડોક્ટર પુરુષોત્તમ પીપળિયાજી, જેઓ પણ એક જાણીતા એવા સામાજિક કાર્યકર્તા છે સૌરાષ્ટ્રથી. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા રૂઝાનબેન, આપનાથી શરૂઆત કરીશ. ખાસ કરીને જ્યારે ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે, આમ તો આ વિષય પર આપણે પહેલા પણ ચર્ચા કરી ચૂક્યા છીએ, પરંતુ તેમ છતાં આ ભ્રષ્ટાચારનો અંત નથી આવતો. રોજ કોઈને કોઈ આવા કિસ્સાઓ સામે આવી જાય. રાજકોટનો જે કેસ સામે આવ્યો, બે કોર્પોરેટર નહીં પરંતુ એમના પતિઓએ ભ્રષ્ટાચાર કર્યો. આપણે ત્યાં આટલા બધા લૂપ હોલ્સ કેમ છે?
સૌથી પહેલા તો બેન, આપણે જેટલી બી વાર ભ્રષ્ટાચારની વાત કરશે એટલી વાર ઓછી પડશે, કારણ કે આપણે જેટલી બી વાત કરીએ છીએ ભ્રષ્ટાચાર પર કંટ્રોલ નથી આવતો, વધી રહ્યો છે. મને યાદ છે અન્ના હઝારેની ટાઈમથી આપણે કરપ્શન, લોકપાલ, લોકઆયુક્તની વાત કરી, બધા આટલા મોટા મોટા આંદોલનો કર્યા, પણ અલ્ટિમેટલી એમાં કોઈ ખાસ ફરક પડ્યો નથી, ઉલટું ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. છેલ્લા આપણે વાત કરતા હતા કે લાસ્ટ ટાઈમ કે ભાઈ પોલીસમાં ભ્રષ્ટાચાર છે, તમે જોશો તો છેલ્લા 5 વર્ષથી પોલીસ ટોપ પર આવે છે. Gujarat ની વાત કરું છું, ભ્રષ્ટાચારમાં જે ડિપાર્ટમેન્ટમાં મેક્સિમમ ભ્રષ્ટાચાર થતો એ પોલીસ છે, પછી બીજા ડિપાર્ટમેન્ટો આવે છે. એટલે કહેવાનો હેતુ એ છે કે અંત નથી આ ચીજનો. હવે તમને બીને બે ટાઈપના ભ્રષ્ટાચાર, એક તો જે દેખાઈ ગયા, જેને કે પકડાયા એટલે ભ્રષ્ટાચાર કહેવાય, પણ એના કરતા વધારે ભ્રષ્ટાચાર કે પોલિટિક્સમાં તો વધારે ભ્રષ્ટાચાર એ છે. તમને એક્ઝામ્પલ આપો, આખો મોરબીનો પુલ તૂટી ગયો, યા પેલું બરોડામાં પેલી જે પેલું બોટ ડૂબી ગઈ વધારે બાળકો બેસાડીને, તો it was pure nothing but pure ભ્રષ્ટાચાર, પ્યોર કરપ્શન. પણ અલ્ટિમેટલી અનફોર્ચ્યુનેટલી થયું શું કે એ કરપ્શન લોકોને દેખાયું નહીં અને ગવર્મેન્ટ, એટલે સોરી ગવર્મેન્ટ નહીં, જે પાર્ટીના લોકો હતા એ લોકોને ના દેખાયું, પાર્ટીના સત્તાધીશોને ના દેખાયું. એ બહુ અનફોર્ચ્યુનેટ વાત છે. આમાં તો એટલે દેખાઈ ગયું, કદાચ બહાર ખુલ્લેઆમ આવી ગયું, યા અત્યારે પેલી ચૂંટણી ઇલેક્શનની સિઝન છે એટલે આ બહાર આવી ગયું ને એટલે હવે કરવું પડે એવું લાગી રહ્યું છે. કારણ કે તમે અત્યારે જે કહો છો ને કે કોર્પોરેટર ને એમના પતિઓ, હું તો કહું છું ખારે કોર્પોરેટર એમએલએ ને એમના પતિઓ બી, કારણ કે ઘણા ફંક્શનોમાં અમે જઈએ ને તો લેડીઝ એમએલએ હોય ને તો લેડીઝ એમએલએ ના બોલે, એમનો પતિ આવીને બોલે. હજી એ તો હજી લેડીઝ એમએલએ જોડે આપણે પેલી લેમ્પ લાઇટનિંગ કરી હોય ને, અને પછી એનો પતિ બી આવી જાય વચ્ચે, ફોટા પડાવવા બી વચ્ચે ઉભો રહી જાય, આપણને સાઈડમાં લઈ લે, જાણે કે એ જ એમએલએ છે. એટલે કહેવાનો હેતુ એ છે બેન કે આ બેફામ ચાલી રહ્યું છે, આ રીતની સત્તાનું જે પાવરનો મિસયુઝ થઈ રહ્યું છે. એક્ઝામ્પલ મેં ખાલી ફોટા પડાવવાના તમને એક્ઝામ્પલ આપ્યો કે ફોટાઓ માટે આટલા એ લોકો વચ્ચે પડે છે, તો તમે સમજી શકો છો કે પોતાનું વર્ચસ્વ દેખાડવા માટે, પોતાનો પાવર દેખાડવા માટે કઈ કઈ લેવલનું એ લોકોનું ભ્રષ્ટાચાર ચાલતું હશે. એટલે મેં તમને એક્ઝામ્પલ આપ્યું. એટલે અનફોર્ચ્યુનેટલી પણ લોકો સમજતા નથી, લોકો જાગૃત થતા નથી અને લોકો એના પર કઈ બોલતા નથી. એક્સેપ્ટ કે આપણે પેલું એ કર્યું હતું આંદોલન, એમાં બધા મળ્યા હતા, મળી હલી મળી બધી કેન્ડલ માર્ચો કરીને જાત જાતનું બધું કર્યું હતું, પણ સરવાલે મીંડું આવ્યું. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે મેડમ કે જ્યાં સુધી લોકો નહીં જાગશે આ રીતે તમે એનું વર્ષો વર્ષ ડિબેટ કરતા જ રહીશું. જી.
આ ઉપરાંત ડોક્ટર પુરુષોત્તમ, કારણ કે રાજકોટમાં આપ કામ પણ કરો છો, જે આ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, કદાચ આ તો સામે આવી ગયું, વિપક્ષે આ મુદ્દો ઉઠાવી દીધો એટલે ચર્ચાનો વિષય બન્યું છે. આવું તો કદાચ ઘણા બધા લોકોએ કર્યું હશે કૌભાંડ, જે સામે પણ નહીં આવ્યું હોય.
હા, આપની વાત બિલકુલ સાચી છે. ભ્રષ્ટાચાર એ દિન પ્રતિદિન વધતો જાય છે ઘટવાની બદલે, એટલે ક્યાંક ને ક્યાંક સિસ્ટમ ફેલ્યુઅર છે. કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ હોય, એ ચાહે ગવર્મેન્ટ હોય કે સેમી ગવર્મેન્ટ હોય, એમાં સ્ટાન્ડર્ડ ઓપરેશન પ્રોસિજર વ્યવસ્થિત હોવી જોઈએ કે પોલિસી એનું સંચાલન થવું જોઈએ કે એના પેટા નિયમોથી કે નિયમોથી કોઈ પણ અમલવારી થવી જોઈએ. હવે અહીંયા બધી સગવડતાવાળી અમલવારી થાય છે. જે સ્ટાન્ડર્ડ ઓપરેશન પ્રોસિજર હોવી જોઈએ છે તેની અવગણના કરવામાં આવે છે અથવા તો હોતી જ નથી, અથવા તો કોઈ પ્રકારની પોલિસી હોતી નથી. જ્યારે 20-20 ક્વાર્ટર છે એ એક જ કુટુંબમાં ફળવાઈ જતા હોય અને ત્યારે માત્ર આપણે કોર્પોરેટરને દોષિત ગણી અને આપણે સંતોષ માનીએ છીએ. હકીકતમાં આમાં બ્યુરોક્રેટ પણ એટલું જ જવાબદાર છે. શા માટે 20 ક્વાર્ટર એક જ વ્યક્તિને ફરવાઈ ગયા, ફાળવણી થઈ તેમ છતાં એમના ધ્યાન ઉપર ન આવ્યું? તો આ સિસ્ટમ ફેલ્યુઅર છે અથવા તો એમની સંડોવણી છે. તો આવા સંજોગોમાં જવાબદારો અને જવાબદારી નક્કી થવી જોઈએ. આપણે કોઈ પણ ભ્રષ્ટાચાર બહાર આવે છે ત્યારે આપણે તંત્રને છે ને તારવી લઈએ છીએ અને બચાવી લઈએ છીએ.
કોઈ પણ ભ્રષ્ટાચારમાં તંત્રની જવાબદારી નક્કી કરવી જોઈએ, એટલા માટે કે એને કોઈ પણ દબાણથી ભ્રષ્ટાચાર કરવા માટે એને પ્રેરે તો એ અટકે, પણ અહીંયા આપણે એ નથી કરતા. મને લાગે છે આ તો બહાર આવ્યું છે એટલે ખજૂરાનો એક ટાંગો છે. બાકી ભ્રષ્ટાચાર, પૂર્ણ ભ્રષ્ટાચાર બહાર આવે તો આપને ખબર છે કે કુલ કર છે એના 20-25% જેવો ભ્રષ્ટાચાર થાય છે. એટલે આ છે ને આપણે એક સ્વીકારેલી સિસ્ટમ છે, આમાં કોઈ પ્રજાએ અવાજ ઉઠાવતી નથી અને બધા જ ભ્રષ્ટાચારને બધા જ જે લોકોએ સ્વીકારી લીધો. એ પછી ચાહે સંસ્થાઓ હોય, એનજીઓ હોય કે પ્રજા હોય, એને ભ્રષ્ટાચારને એક મુખ સ્વીકારી લીધો છે, કારણ કે હવે કોઈ વિરોધ કરવા વાળું રહ્યું નથી. આપ જાણો છો કે જાગૃત નથી. હું આપને કહું, ઉમેદવાર છે ને એ બેનર ઉપર ચૂંટાય છે, બરાબર? જ્યારે ઉમેદવાર પોતાની લાયકાત ઉપર ચૂંટાશે ને ત્યારે ભ્રષ્ટાચાર ઓછો થશે, કારણ કે આમાં ઉમેદવારની લાયકાત જોવામાં આવતી નથી. અને આપ જાણો છો કે કોઈ પણ પક્ષના ઉમેદવાર હોય એ પોતાની સબસ્ટાન્ડર્ડ જેટલો એ હશે ને એટલું એનું એ ક્વોલિફાઈડ ગણાશે. એટલે આવા ઉમેદવારની પસંદગી પક્ષો કરી રહી છે, બાહુબલીઓની પસંદગી કરી રહી છે, ભ્રષ્ટાચારીઓની પસંદગી કરી રહી છે, અને આપણે ચૂંટીએ છીએ. એટલે આપણે આ બધી બાબતો હૈયાવરાળ કરવાની છે, પણ મારી દ્રષ્ટિએ આ સિસ્ટમમાં ફેરફાર થાય એવું લાગતું નથી. આપ જાણો છો.
અહીં વાત આવી લોકોની જાગૃતતાને લઈને, લોકો પણ અવાજ નથી ઉઠાવતા. ભ્રષ્ટાચાર આજકાલ કે આ સરકારમાં થતું હોય એવું પણ નથી, આ તો ઘણા વર્ષોથી થાય છે ને દરેક સરકારમાં થાય છે, તેમ છતાં લોકો જાગૃત નથી થતા. આટલા ભ્રષ્ટાચારથી પણ શીખ નથી મેળવતા લોકો. લાંચ રૂશ્વત આજે પણ આપી દે છે લોકો. કદાચ એમનો વાંક નહીં હોય, કદાચ એમને એટલી બધી જરૂરિયાત નહીં હોય, પરંતુ પોતાનું કામ કઢાવવું છે તો એવી વિચારધારા છે કે હું નહીં આપું, જો પૈસા ચઢાવો નહીં ચઢાવું તો મારું કામ થશે જ નહીં.
સી બેન, આમાં બે ટાઈપના ભ્રષ્ટાચાર છે. એક ભ્રષ્ટાચાર એવો થયો છે, તમને આમ સમજાવું, કારણ કે મેં જોયો છે કે let us સે કે તમારે ચેક કઢાવવો હોય, પોતાનો ગવર્મેન્ટમાંથી ચેક કઢાવવો હોય, લેટ સે કે 50 લાખનો ચેક છે યા 5 લાખનો ચેક છે, બરોબર? તો પેલો ચેક આપતી વખતે ભલે સહીઓ ઉપરથી નીચે સહી થઈ ગઈ હોય બધી, ખાલી પેલા ક્લાર્કને ચેક આપણને આપવાનો હોય તો એમાં ભ્રષ્ટાચાર થાય કે ભાઈ મારા કેટલા ટકાને હું તને ચેક કરાવું છું ને આ બધું રીતે. એટલે એક ટાઈપનો. બીજો કે જયારે કે ટેન્ડરો ભરાય છે યા જે વખતે જે અંદરનું પહેલાથી જ એ જેને મળવું જોઈએ એવી ટાઈપનું ટેન્ડરો ભરે, કારણ કે બરોડાના કેસમાં જો તો એવું જ હતું, યા કારણ કે એમાં પહેલું ટેન્ડર ફેલ ગયું હતું, પછી બીજે ટેન્ડર એ બી એ લોકોના જ કોઈક એએમસી ના, અરે એએમસી સોરી, બરોડા કોર્પોરેશનના જ કોઈક માણસને કે વાયા માણસને મળ્યું હતું. એટલે કહેવાનો હેતુ એ છે કે બીજો ટાઈપનો ભ્રષ્ટાચાર પહેલાથી સેટિંગ વાળો હોય છે. પછી જ્યાં મોરબીમાં બીજો હતો, ઘડિયાળ બનાવતી કંપનીને ઝૂલાનું કામ આપી દીધું. એટલે કહેવાનો હેતુ એ છે કે આ બધા અલગ અલગ ટાઈપના ભ્રષ્ટાચાર છે. પણ ફાઇનલી પોઈન્ટ શું છે? પોઈન્ટ એ છે કે એક તો કે લોકો પહેલાથી સેટ કરી દે કે ભાઈ મને આટલું ટકા જોઈએ. તમે રોડ રસ્તા જોશો, આપણા આટલા બધા પુલો પર તૂટે છે, બ્રિજો તૂટે છે, ઘડી ઘડી નવા બ્રિજો બની રહ્યા છે. કોના પૈસા? તમારા ને મારા પૈસાથી બની રહ્યા છે. પણ અલ્ટિમેટલી ખિસ્સા કોનામાં જાય છે? તો તમે એવું ના વિચારતા કે આ કોન્ટ્રાક્ટરો જ પૈસા કમાય છે. ના, કોન્ટ્રાક્ટરો તો લિમિટેડ કમાય છે. મેન જે લોકો ઓર્ડર આપે, ઓર્ડર આપે એટલે કઈ હોય ભાઈ, ગવર્મેન્ટ વાળી જે બી કંપનીઝ ઓર્ડર આપતી હોય એ લોકો ઢગલે ઢગલા પૈસા કમાવાની. એ બી પાછા બધા એ લોકોના ગજવામાં ના જાય, પાર્ટી ફંડ તરીકે જાય. એ બી તમને કહી દઉં, એવું ના વિચારતા કે બધા પોતે પૈસા હજમ કરી દે. આ અહીંયા કોઈ બધા પોતે હજમ કરી જ ના શકે, એટલે શું ગો ઇન પાર્ટી ફંડ. એટલે કહેવાનો હેતુ અગેન એ થઈ રહ્યો છે કે આ રીતના અલગ અલગ વેરાયટી ઓફ ભ્રષ્ટાચાર તમે શોધશો ત્યાં ભ્રષ્ટાચાર મળશે. અગર તમે વિચારો છો કે આટલું બધું ડ્રગ <coughs> Gujarat માં ઘૂસી જાય છે, તો તમને શું લાગે છે આમાં જ બધા બહુ સ્માર્ટ છે ને એકદમ સ્માર્ટલી બધા પેલી ઇન્ટરનેશનલ કાર્ટેલ કામ કરે છે ને એટલે ઘૂસે છે? ના, સ્માર્ટલી ઇન્ટરનેશનલ કાર્ટેલો કામ નથી કરતી. અહીંયા જેટલો ભ્રષ્ટાચાર છે, ખવડાવી પીવડાવીને સેટિંગ કરી કરીને ડ્રગ્સો ઘૂસી રહ્યા છે. અને આ ઘણી વાર કેવી રીતે પકડાય એ બી કહી દઉં, પકડાય એટલા માટે મોટા મોટી લાજલી એટલે પકડાય, કારણ કે એ લોકોનું જે સેટિંગ બગડી ગયું હોય યા સામેવાળો જેલસ થઈ ગયો હોય અને પછી એ કે આને કર્યું ને એ પકડાવી જાય, એટલે એ રીતે પકડાય. ના તો અગર તમે જોતા હો કે ભાઈ આપણે શું કહેવાય, ઘણી વાર પેલી કઈ પેલી foreign DRI, director of revenue intelligence આવીને રેડ પાડે છે, એ બધું થાય છે. કારણ કે પછી જયારે બહારથી રેડો પડે છે ત્યારે મોટા મોટી પકડાય છે, ના તો અહીંયા ઇન્ટરનલ અંદર અંદર અડાવત હોય તો જ પકડાય છે. એટલે કહેવાનો હેતુ અત્યારે બેન થયો છે કે ભ્રષ્ટાચારની કોઈ લિમિટ નથી. પણ હજી મોટી જોકની વાત કરું, આ જોક છે કે 2022માં 169 કેસીસ ખાલી Gujarat જેવી આટલી મોટી શહેરમાંથી 169 કેસીસ 2022માં ભ્રષ્ટાચારના પકડાયા, ને જેમાંથી કરીબ 2 થી 2.25 કરોડનું બ્રાઇબરી કેસ હતા. એટલે તમે સમજી શકો છો કે Gujarat માં ખાલી 2.25 કરોડના બ્રાઇબરી કેસના ભ્રષ્ટાચારો પકડાય છે. એટલે તમને એ બી ખ્યાલ હશે કે ભ્રષ્ટાચાર, કરપ્શન, આપણું એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ બહુ સરસ કામ કરે છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ એમાં એવું શું થઈ રહ્યું છે કે લોકો કેસ આપતા નથી, બોલતા, કારણ કે લોકોને હવે એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ એનું તો લોકોને ખ્યાલ છે, પણ કેમ લોકો આવતા નથી જયારે એના લોઝ બી એવા સ્ટફ નથી, સારા લોઝ છે, પણ તો બી લોકો કેસ નથી કરવા આવતા, નથી કહેતા. કેમ? કારણ કે ભાઈ લોકોની એટીટ્યુડ કેવી થઈ ગઈ છે એ બેન કહી ગયો. આમાં બે ટાઈપનું એવું મને યાદ છે, હું નાની હતી ત્યારે સાંભળ્યું હતું, સાચું ખોટું ખબર નહીં, પણ આપણા પેલા ધીરુભાઈ અંબાણી એવું કીધું હતું કે this is called speed money. Speed મનીનો મતલબ એ કે ભાઈ કામ તો મારું થવાનું જ છે, એવું નથી કે નથી થવાનું, પણ હું સ્પીડ મની કરીશ તો મારું કામ જલ્દી થશે. એવી રીતે એક એ લોકોનો ડાયલોગ હતો એ વખતે, સાચું ખોટું ખબર નથી, પણ અમે એ વખતે બહુ સાંભળતા હતા એ ડાયલોગ.
એટલે કહેવાનો હેતુ એ છે કે આ ભ્રષ્ટાચાર આ રીતે છે કે લોકો શું કરે છે, લોકો કહે છે ચલો ભાઈ મારું કામ, મારી ફાઇલ જલ્દી મૂવ થઈ જાય, એના સ્પીડ મની આપી દે, અને એટલે they don't call it corruption. ને બીજી ટાઈપનું એવું હોય છે બેન, એ બી કહી દઉં કે ઘણીવાર ઓફિશિયલ્સ જ કહેતા હોય કે ભાઈ તું નહીં આપશે તો કોઈ બીજો આપશે, તું કોઈ બીજાને પાસ કરીશ. એટલે પેલા થાય કે ભાઈ કોઈકને કોઈકને તો મારે હાલવાનું જ છે, આ જશે તો બીજો આવશે, એને બીજાને હાલવાનું છે, કોઈ દૂધે નાયલા નીકળતા નથી. એટલે પેલો કહે કે ક્યાં એસીબીમાં જઈને લમણાલું, એના કરતા બેટર હું આપી દઉં ને કામ પતાવું. આ મેન્ટાલિટી છે બેન જી.
અને આંકડાની જ્યારે આપણે વાત કરીએ, હમણાં 2023 સપ્ટેમ્બરમાં જ જ્યારે એક રિપોર્ટ આવ્યો હતો કે સરકારના 21 વિભાગના 12,000થી પણ વધારે ફરિયાદો પેન્ડિંગ પડી છે. જે પગલાં તરત લઈ લેવા જોઈએ, કદાચ ભ્રષ્ટાચાર સામે પણ આવે છે તો તરત કાર્યવાહી થાય, તરત એમને એક કડક પગલાં લેવામાં આવે, સજા કરવામાં આવે તો થોડોક ડર પણ રહે. પુરુષોત્તમભાઈ, આપણે ત્યાં એ ડર જ નથી રહ્યો કે હું ભ્રષ્ટાચાર કરીશ તો મારી સામે પગલાં લેવાશે કે હું ફસાઈશ, આ ડર રહ્યો જ નથી.
એનું બહુ એક સ્પષ્ટ કારણ છે કે ભ્રષ્ટાચારની તપાસ કરનાર પણ ભ્રષ્ટાચારીઓ હોય છે. આપ જુઓ, કોઈ પણ સમિતિ નિમાય છે એમાં કોને હાલવી દેવા અને કોને તારવી દેવા એ માટે સમિતિઓ નિમાતી હોય છે. એટલે સમિતિઓમાં પસંદગીના લોકોને બહાર કાઢવા માટે સમિતિઓની રચના થાય છે. કોઈ ભ્રષ્ટાચારીઓને સજા કરવા માટે થતી હોય જૂજ બનાવવો હશે. આપે સમિતિએ જવાબદારોને જવાબદારી નક્કી કરવાની હોય છે, પણ સમિતિ રાજકીય પક્ષોએ સમિતિ બનાવેલી હોય, શાસકોએ સમિતિ બનાવેલી હોય. હવે જે શાસકના શાસનમાં ભ્રષ્ટાચાર થયો હોય અને એ જ શાસકો એની સમિતિ નિમે, એમાં કેટલો ન્યાય મળી શકે? એટલે મારી દ્રષ્ટિએ સિસ્ટમ છે એ ભ્રષ્ટાચારને છાવરે છે. હું આપને કહી દઉં કે જે પબ્લિક તરફી જે એક્ટ હતા ભ્રષ્ટાચારના નિવારણ માટેના, જેને કહેવાય right to information act, whistle blowers act જે આવવાનો હતો એ હજી આવી શક્યો નથી. લોકાયુક્તને લોકપાલને લંગડું કરી દીધું. તો જેને સ્વતંત્રતા અને સ્વાયત્તતા હોવી જોઈએ ભ્રષ્ટાચારની તપાસ કરવા માટેની, એ રહી નથી. અને સરકારના તાબા હેઠળ એ જે રીતે એની પસંદગી હોય એ રીતે એના અહેવાલો આવતા હોય છે. એટલે ભ્રષ્ટાચાર અટકી જશે એવું માનવાને કોઈ કારણ નથી. કારણ કે અટકે ત્યારે જ્યારે શાસકો એમ ઈચ્છે કે ભ્રષ્ટાચાર ન થવો જોઈએ તો ન જ થાય. કોઈની તાકાત નથી કે ભ્રષ્ટાચાર કરી શકે. પણ આ તો ઉપરથી ગંગોત્રી આવે છે, એટલે એ નીચે સુધી જ આવવાનું જ છે. એટલે મારી દ્રષ્ટિએ છે ને ભ્રષ્ટાચાર નિવારણ માટે શાસકોએ સક્ષમ થવું પડે ને માનસિકતા કેળવવી પડશે, નકર કોઈની તાકાત નથી કે આ ભ્રષ્ટાચાર રોકી શકાય. આજે આપ જાણો છો કે આવા ભ્રષ્ટાચાર વિરુદ્ધ બોલવા માટે હું આપને અભિનંદન આપું છું કે આપે પહેલી વાર આ ભ્રષ્ટાચારને ઉજાગર કરતા આપ કાર્યક્રમ કરો છો. હવે જ્યારે ભ્રષ્ટાચારને ઉજાગર કરતા જો મીડિયાઓ પણ આવા કાર્યક્રમ કરશે તો લોકોમાં ભ્રષ્ટાચારીમાં ભય વ્યાપશે. પણ આવો કોઈ જે મીડિયાઓ છે એ પણ આવા કોઈ ઉજાગર કરતા નથી અને વાહ વાહીમાં પડ્યા છે. જો આ મીડિયાએ પણ પોતાની જવાબદારી નિભાવવી પડશે, પ્રજાએ પણ જાગૃત થવું પડશે, તો સરકારે થવું જ પડે. પણ સરકારને દબાણ લાવવા માટે અત્યારે બધા જ જેને કહેવાય ને અસક્ષમ છે. પ્રજા પણ શા માટે અસક્ષમ છે ખબર નથી પડતી, મીડિયા પણ શા માટે અસક્ષમ છે ખબર નથી પડતી. એટલે મારી દ્રષ્ટિએ ભ્રષ્ટાચારને રોકવો ખૂબ જ મુશ્કેલ છે. એટલે આવતી પેઢી છે એ મને એમ લાગે છે ખૂબ જ આ બાબતે પીડિત થશે એવું માનું છું, જો ઉપલા લેવલથી ભ્રષ્ટાચાર અટકાવવામાં નહીં આવે તો. અને શાસકોએ આવી માનસિકતા કેળવવી પડશે.
કોઈ પણ સરકાર આવે એટલે એ લોકોના મેનિફેસ્ટોમાં કદાચ ભ્રષ્ટાચારનો આ એક મુદ્દો તો હશે જ, કોઈ પણ પાર્ટી પોતાનો પ્રચાર કરતી હોય ત્યારે, અને કદાચ સત્તામાં આવી જાય ત્યારે પણ એ લોકો પોતાના ભાષણોમાં એનો ઉલ્લેખ કરતા હોય કે અમે એવી પારદર્શક એવી સિસ્ટમ બનાવીશું કે જેમાં ભ્રષ્ટાચારનું કોઈ નામ જ નહીં રહે. આ સિસ્ટમ બનાવતા બનાવતા આટલા વર્ષો થઈ ગયા, હજુ પણ આ સિસ્ટમ અસ્તિત્વમાં જ નથી આવી.
બેન, સિસ્ટમો તો ઘણી અસ્તિત્વમાં છે, પણ એનું જે કહેવાય ને ઇમ્પ્લિમેન્ટેશન, એક્ઝિક્યુશન, એનું આપણે જ મેં ના કહું કે આપણો કરપ્શન, એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ તો કામ કરી જ રહ્યું છે, એમાં ડાઉટ નથી, સારું કામ કરવાની કોશિશ કરી રહી છે. પણ જેમ તમે કીધું પેન્ડિંગ કેસીસ છે, યા જેમ કીધું કે લોકો આવતા નથી સામેથી, કોઈને વચ્ચે આમાં મગજમારી કરવી નથી, કારણ કે ખબર છે આ સી પોઈન્ટ શું છે, people are not trusting the system, people are not trusting the procedures and people are not trusting કે કોઈ નવો આવશે તો એ બી કરવાનો જ છે. એટલે પોઈન્ટ અત્યારે એ થઈ રહ્યું છે કે આપણે આને <coughs> રોકવા માટે લોકોની ભાગીદારી જોઈશે. પણ કઈ રીતે ભાગીદારી આવશે? જ્યારે એવા કેસીસ સેટ થઈ શકશે. કેસીસ જેને કે એક્ઝામ્પલ કે ભાઈ પેલા આપણે કહ્યું કે ભાઈ ટ્રાફિક રૂલ્સ બધા તોડે છે, તો જ્યારે આપણે ટ્રાફિકને પેલા કેમેરા મૂક્યા અને પેલા લોકોને મેમો આવવા લાગ્યા તો લોકો તરત કંટ્રોલમાં આવી ગયા કે ના ભાઈ, હવે મેમો આવે છે, 500, 1000, 5000 રૂપિયા આપવા પડે છે. સિમિલરલી આ કેસમાં બી the rules have to be very stringent and see that they're implemented. તમને અત્યારે જ એક સારી વાત બી કહું કે 13 માર્ચ એક હાઈકોર્ટ, આપણા Gujarat હાઈકોર્ટ છે, જોશી સાહેબ છે, એનો મસ્ત ચુકાદો આવ્યો કે કરપ્શન સ્ટિફલ્સ ઇકોનોમી ગ્રોથ અને socio economical growth of the stifles. એમ કહેવા માંગે છે કે અત્યારે જે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક ખાલી વોર્ડ ઇન્સ્પેક્ટર હતો, ખાલી એએમસી નો વોર્ડ ઇન્સ્પેક્ટર, એની પાસે જેટલી એની પાસે વેલ્થ હોય છે એના કરતા 10 ગણી વેલ્થ, 10 બી નહીં, હજી વધારે ગણી વેલ્થ આવી ગઈ છે. એની પાસે 3.25 કરોડની ઇમુવેબલ ખાલી પ્રોપર્ટી આવી ગઈ છે, જેની પાસે આટલી સેલરી હોય જ નહીં. એટલે કહેવાનું હેતુ એ છે કે તમે સમજી શકો કે જે માણસ પાસે 3, 4, 5 લાખ કમાવા જોઈએ એ માણસે 3 કરોડ, 3.25 કરોડ રૂપિયા કમાઈ લીધા આટલા નાના ટાઈમમાં. એટલે the way they're accumulating. હવે તમે એક સિમ્પલ વોર્ડ ઇન્સ્પેક્ટર જ આટલું કમાઈ શકે એએમસી નો, તો તમે સમજી શકો છો કે બીજા લોકો કેટલી બધી વેલ્થ કમાઈ શકતા હશે. એટલે અને પછી ઓબ્વિયસલી આ સારું જજમેન્ટ આવ્યું સાહેબનું. એટલે કહેવાનું હેતુ એ છે કે અત્યારે અનફોર્ચ્યુનેટલી તમે લેટ્સ સે 100 માંથી એક કે બે કે ત્રણ કેસ ના તો આપણે અત્યારે ગણ્યા નહીં કે આટલા બધા Gujarat માં જ કેટલા કેસો એસીબીમાં જાય છે, હાથના આમ તો આંગળી તલિયા એટલા જાય છે. એટલે કહેવાનો હેતુ થાય છે બેન કે લોકો કેસ કરતા નથી. હવે લોકો ભલે ના કરતા હોય પણ એને કંઈક I think ઓમ્બડ્સમેન બી કહેવાય કે જે કંઈ કહેવાય, હું ભૂલી ગઈ છું કે એ લોકો,
લોકપાલ ઓમ્બડ્સમેન.
હા, ઓમ્બડ્સમેન, હા, તે એ લોકો બી આ કેસ લઈ શકે છે પોતાની રીતે. પણ ઓબ્વિયસલી આપણે ત્યાં તો લોકપાલ બી સુઈ રહ્યું છે, એટલે હવે એમાં તો કઈ કહેવા જેવું છે નહીં. જી.
અને કદાચ એવું પણ થાય કે કોઈ એક કેસ સામે આવ્યો, હવે એ કેસ પછી હાઈકોર્ટ કે કોઈ પણ એ સિસ્ટમ જ એવું નિર્ણય કરે કે હવે આવું થયું છે તો બધાનું ઇન્સ્પેક્શન કરવામાં આવે. કોઈ એક અધિકારી લાંચ લેતા ઝડપાયો છે તો બીજા અન્ય અધિકારીની પણ તપાસ કરવામાં આવે, તે જ સમયે કદાચ બીજા પણ કૌભાંડ ત્યારે ને ત્યારે સામે આવી જાય. સિસ્ટમ કદાચ લાવે તો પણ લોકોમાં ડર રહે કે કોઈ હું મતલબ કોઈ કરતા પણ અટકાવે, કે ઘણીવાર કેવું થાય કે અધિકારીઓને ખબર છે કે આ ભાઈ લાંચ લઈ રહ્યો છે પરંતુ બોલશે નહીં.
નહીં, આપની વાત સાથે સહમત. સિસ્ટમ છે, સિસ્ટમની બધા જ એક્ટમાં પણ જોગવાઈ છે અને સખત જોગવાઈઓ પણ છે, અને જે કોઈ આ ભ્રષ્ટાચાર આચરે છે એને આજીવન છૂટી ન શકે એવા પણ પ્રાવધાનો છે, પરંતુ એની અમલવારીની માનસિકતા છે એ માનસિકતા મારી દ્રષ્ટિએ હોતી નથી. એટલે ત્યાં પ્રશ્ન આવીને ઊભો છે, કારણ કે અમલવારી કરનાર કોણ? આ ભ્રષ્ટાચારને ડામવા માટેની અમલવારી કરનાર બ્યુરોક્રેટ છે. હવે જેટલો બ્યુરોક્રેટ ભ્રષ્ટાચાર કરે છે અને એ જેટલા કાર્યરત છે એનાથી તો પોલિટિશિયન ઓછા છે. એટલે મારી દ્રષ્ટિએ બ્યુરોક્રેટ છે એ ભ્રષ્ટાચારમાં વન ઉપર. તમે આઈઆરએસ જોવો, આઈએએસ જોયો, આઈપીએસ જોવો, તમે એમની વર્થ જોવો, અને હવે એ લોકો રોકડમાં નહીં, સોનાના બિસ્કીટમાં લાંચ માંગતા થઈ ગયા છે, એવા પણ કિસ્સા ઘણા બહાર આવ્યા છે. એટલે મારી દ્રષ્ટિએ જ્યાં સુધી ભ્રષ્ટાચારને નાથવા માટે સરકાર માનસિકતા નહીં કેળવે અથવા સરકાર એના માટે જાગૃત નહીં થાય તો મારી દ્રષ્ટિએ સિસ્ટમમાં ગમે એવા કાયદાઓ હશે એને કાંઈ ફેર પડવા નથી. આપણે જોવો ને, લોકાયુક્ત છે Gujarat માં, બરાબર? હવે લોકાયુક્તને નિમણૂક કોણ કરે છે? તો કે સરકાર કરે છે. હવે સરકાર વિરુદ્ધના કામમાં સરકાર જ નિમણૂક કરે તો એ લોકાયુક્ત એ પોતે બેસાડેલા છે એ જ રીતે જજમેન્ટ આપવાના છે. એટલે મારી દ્રષ્ટિએ આ બધું તંત્ર ગમે એવું ગોઠવાય, કાગળ ઉપર સારું લાગે છે, પણ એની અમલવારી કરવામાં સગવડતા પ્રમાણે જ થાય છે અને ભ્રષ્ટાચારને ઉત્તેજના મળે છે.
નહીં હોય ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની ત્યાં સુધી નહીં થાય. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ગુજરાતીમાં આપણે ત્યાં એક કહેવત હતી, નાનપણથી બાળકોને પણ ભણાવવામાં આવે છે, રક્ષક જ ભક્ષક બને ત્યારે શું થાય, વાળ ચીભડા ગળે ત્યારે કેવી સ્થિતિ હોય. આ હાલની જે સ્થિતિ છે, કદાચ આવી સ્થિતિઓને જોઈને જ કોઈ આવી કહેવતો બનાવી હશે. ત્યારે હાલ તો કારણ કે આવી ચર્ચાઓ આપણે પહેલાં પણ કરી ચૂક્યા છે, પરંતુ આનું પરિણામ નથી આવતું. આ પરિણામ ક્યારે આવશે? જ્યારે આપણે શીખ મેળવીશું. કદાચ એક વ્યક્તિ આપણે સામેથી જે રિશ્વત આપવાનું બંધ કરીશું અથવા તો તેના વિરુદ્ધ અવાજ ઉઠાવતા થઈશું તો સરકાર પણ જાગશે, આ સિસ્ટમ પણ ડરતું થશે અને આવી ઘટનાઓ બનતા અટકશે. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.